ઈશ્વર જ્યારે બધા જ દરવાજા બંધ કરી દે, તમામ બાજુથી એમ લાગે કે હવે કોઈ રસ્તો નથી દેખાતો, ત્યારે એક મસ્ત રસ્તો ઈશ્વરે તમારા માટે ખોલીને રાખ્યો હોય. See the grace of God. ઈશ્વર એટલો દયાળુ છે પણ કસાઈથી બી ખરાબ છે. બેંકમાંથી સો રૂપિયા ઉપાડવા હોય ને તો પહેલા જમા કરાવવા પડે. બાપા મેનેજર હોય ને તોય ચેક પાસ થાય નહીં. તો આ જમા કરાવવાનું શીખવાની જરૂર છે. આપણે તો કહ્યું મારી સાથે કેમ આમ થાય છે, બધા મારા પગ ખેંચે, તે સારા ધંધા જ આ કર્યા છે આખી જિંદગી, લોકોના ખેંચ્યા જ છે. મારે તો બધા મારી સાથે વિશ્વાસઘાત કરે છે. બધા વિશ્વાસઘાત કરે છે, કાં તો તે તું એવો હતો, અને જો તું એવો નથી તો એક માઈનો લાલ એવો આવી જશે કે આ બધો વિશ્વાસ વ્યાજ સાથે તને પાછો આપી દેશે. આ એનો જાદુ. પણ કરેલું વ્યર્થ જતું નથી. હાયર મેથેમેટિક્સ છે. મારા બાપે મને એક વાક્ય શીખવાડી દીધું કે જે હારવા તૈયાર હોય ને એને કોઈ હરાઈ શકતું નથી. પણ આપણે રોજ જીતવું છે એટલે રોજ હારી જઈએ છીએ. સંબંધો હોય, ધંધો હોય, પૈસા હોય, હોશિયાર, પછી ઠૂંઠા જેવો એકલો ઉભો હોય. સાલું આપણે મરી જઈએ ને દસ વીસ હજાર માણસ ના આવે તો જીવ્યું શું કામનું? બે વાર પચાસ પચાસ લોકો ભેગા થાય, એક લગ્નમાં અને એક મરી જઈએ ત્યારે. જય શ્રી કૃષ્ણ. એ બોલા આપણે, એટલે હેડો પેલો ગયો, એટલે કે જલ્દી કેટલા વાગે મોડું થાય, પાછું એમાંય મોડું થાય. હવે તો લોકોએ જે સ્પીડ પકડી છે બાપુ, હવે તો બાળક નવ મહિનાના બદલે સાત મહિને જન્મી જાય ને તો સારું. પછી પાંચ વર્ષે સ્કૂલ જતું હતું તો અઢી મહિને અઢી વર્ષે સ્કૂલ જાય ને લાલીઓ, એની એ લાલ થઈ જાય બિચારાની, જા તું સ્કૂલ. પછી એનું જલ્દી બારમું થઈ જાય તો સારું, એટલે પેલાનું બારમું જ થઈ જાય. મા બાપ જે છોકરા પાછળ આમ આતંકવાદીઓ, ખરેખર આ આતંકવાદીઓ બારમાના છોકરાના મા બાપ હોય છે. જે છોકરા પર બેટા મેં આપણી ઇજ્જતનો, તારી ને તારી બૈરીના બેનું ટોટલ મારો ને તોય બાવન નહીં થાય, હાથે તું એને ભણવા દે ભાઈ. બારમું થઈ જાય પછી એને કે જલ્દી હવે એને નોકરી મળી જાય તો સારું. પેલા નોકરી મળે એટલે કે હવે જલ્દી એને પરણાવી દો તો સારું. પછી કે એને ત્યાં બે ત્રણ ટેન્ડરો બહાર પડી જાય તો સારું. અને પછી ઘરમાં એક ડોસીમાં હોય, અની લાલિયાની વહુને જોઈને મરું. મરે જ નહીં હો ડોસી, કદી મરે જ. સત્યાનાશ કરીને બેહી આખા ઘરનો. આપણા દેશમાં આપણને કશું જ કરવાનો અધિકાર નથી અને એના કારણે એકસો પચીસ કરોડની આપણે રાડો પાડીએ છીએ, પણ એક થર્મોસ જેવી શોધ આ દેશે કરી નથી સાહેબ. એક શોધ, એ ટીવી હોય, મોબાઈલ હોય, કેમેરા હોય, માઇક હોય, વિમાન હોય, પંખો હોય, સંચો હોય, એક શોધ. અમે તો શૂન્ય શોધ્યું, કોઈ કોમનું નહીં. ગુણાકાર કરો, ભાગાકાર કરો, એમને એમ રે.
તંગડી તો ઊંચી જ રાખવાની બાબા. સો મેં સે અસ્સી બેઈમાન ફિર ભી મેરા દેશ મહાન. આપણે દેશમાંથી ભ્રષ્ટાચાર દૂર નથી કરવો, પણ આપણે ભ્રષ્ટાચાર પોતે નથી કરવો, સોગન ખાઈ લો. આ સૌથી મોટું પુણ્યનું કામ છે સાહેબ. અને એક પૈસો હરામનો સાહેબ ઘરમાં આવ્યો ને, આપણી ઓલાદને પણ રોઈ રોઈને વ્યાજ સાથે ચૂકવવો પડશે સાહેબ. આ એનો ઈશ્વરનો કાનૂન છે સાહેબ. પણ આપણે બધા ભૂલી જઈએ, કયો હે ભગવાન, એને તાકાત નેચે તો આવતું. હું છે ને હમણાં અમેરિકા ગયો તો વિમાનમાં બેઠો તો બહુ રૂપાળી એર હોસ્ટેસ હોય વિમાનમાં. તો એક એર હોસ્ટેસ આવી, મને કે મે I help you? મેં તો બેહવા દે શાંતિથી થોડી વાર, કે મેં સાલું આપણી જોડે સાયકલ હતી અને સીધું કે સાલું આ વિમાન, see the grace of God. પછી હું અમેરિકા ગયો તો હું અમેરિકા ગયો ને તો એક શાકભાજીની દુકાનમાં ગયો તો ત્યાં કેળું હોય ને, આપણે કેળું ખાવ છો બધા બનાના, તો કેળાના દરેક ત્યાં સિંગલ કેળા વેચાય, ડઝનમાં ના હોય, સિંગલ સિંગલ. તો દરેક કેળા ઉપર સ્ટીકર મારેલું, ઓપન ફ્રોમ this side. મેં કીધું સાલું આ ધોળિયા નથી આવડતું, અને આપણે તો ભાવનગરમાં આલ્યું હોય તો છાલ હાથે ખાઈ જઈએ, આવી જા ચાલ જા જે થવું થાય ખરું ને. એટલે હું ત્યાં કાઉન્ટર પર ગયો, ત્યાં ત્યાં સરસ, ત્યાં લોકો બહુ રૂપાળા હોય, એમ સરસ હોય. તો ત્યાં કાઉન્ટર પર ગયો તો પેલી બાઈ મને કે what is wrong with you? મેં તો મને એક વાત એટલે ઇંગ્લિશમાં પૂછ્યું, મેં તો why there is a sticker on every banana કે open from this side, you don't know how to open this banana? Oh gentleman, you don't know? મેં તો no, I don't know why there is instruction. Listen, in America there must be instruction on everything and we Americans follow all the instructions. મેં કીધું we Indian never follow any instruction. બારમાં જાય જે થવું હોય થાય, જે થવું હોય થાય. એ અહીંથી ગાડી નહીં લે, લઈ લે લઈ લે તું કાંઈ ચા એ કચરો નહીં ફેંક, ફેંક ફેંક, હું છે બે તારે છે, એ અવાજ નહીં તું એવા અવાજો કાઢે હાલે. જે વિકૃત આપણા મગજ તૈયાર થયા છે. ત્રણ સવારી હોય પોલીસ વાળો પકડે, હું છે બે તારે. We are the most indisciplined people in the world and that is why we are not happy. That is why આપણો સ્માઇલિંગ ચહેરો રહેતો નથી. કેમ કે આપણને ખબર છે કે આપણે ડફોળ છીએ, આપણને ખબર છે કે આપણે બધાને બેવકૂફ બનાવીએ છીએ. કેમ કે પહેલાં તો આપણે આપણી જાતને વફાદાર નથી, મા બાપને વફાદાર નથી, પતિ પત્ની નથી, સિસ્ટમને નથી, એટલે આપણને મજા આવવાનો કોઈ સ્કોપ છે નહીં. સાહેબ, તમારા જેવા ત્રણ લાખ લોકોને આવી રીતે ડાયરેક્ટ મળીને તમારી સમક્ષ ઉપસ્થિત થયો છું.
બિઝનેસ કરું છું, ભાઈએ એમ કહ્યું બહુ જ બિઝનેસ કરું છું, એકલો માણસ કામ કરું છું, પણ અત્યારે પણ મહિનામાં પંદર દિવસ આવા સેમિનાર ફ્રી ઓફ કોસ્ટ ગામે ગામ સ્કૂલે સ્કૂલ જઈને કરું. પણ કેમ કરું છું તમને કહું, લાલીઓ લાભ વગર લોટે નહીં. હું પાછો એમ પાકો બ્રાહ્મણ છું, એટલે મતલબ વગર કશું કરવું નહીં, પણ મતલબ બી કહી દઉં તમને. તમારે ઘઉં જોઈએ તો શું ઉગાડવું પડે? ઘઉં ઉગાડવા પડે. બાજરી જોઈએ તો, ગુલાબ જોઈએ તો ગુલાબ, આંબો જોઈએ તો કેરી જોઈએ તો. મતલબ શું છે? કુદરતી નિયમ શું કહે છે કે જે જોઈએ તે વાવો. આ કુદરતી નિયમ કે મારા બાપાનો નિયમ? અચ્છા, કાંટા વાવો અને કહો ગુલાબ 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 આવી જાય, જે ઊંચો રાખવાનો આવી જાય. અચ્છા, બાજરી વાવો ને કે ઘઉં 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 તો ઘઉં થઈ જાય. મકાઈ વાવો ને ધતુરો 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 થઈ જાય. તો કુદરતી નિયમ શું કહે છે? જે જોઈએ તે વાવો. અને ઈશ્વર શું કરે છે? જે વાવો એ સો ગણું પાછું આપે છે. સાચું કે ખોટું? બોલો, હું તમને અહીંયા પાંચસો જણાને હસાઈને જઈશ તો તું મને જખ મારીને હસતો રાખશે કે નહીં રાખે? રાખશે ને? હું ચાહું છું કે અહીંયા પાંચસો જણાની પ્રગતિ થાય, પાંચસો જણા ભયમુક્ત થાય, તો તું મને ભયમુક્ત રાખશે કે નહીં રાખે? This is the hidden agenda of my this seminar. You do this. સમાજ માટે કંઈક કરો, પોતાના માટે તો કૂતરા બિલાડા સાલા જીવે છે, પણ બીજાના માટે કેટલું જીવ્યા એ મહત્વનું રાખે છે. અને એટલે પેલો શાહરુખ ખાનના પિક્ચરનો ડાયલોગ છે કે તુમ કિસી ચીજ કો સચ્ચે દિલ સે પાને કી તમન્ના કરો તો દુનિયા કા ઝર્રા ઝર્રા તુમ્હેં ઉસ ચીજ કો મિલાને મેં લગ જાતા હૈ. આપણને ખબર જ નહીં. એક ગામમાં બધા લોટરીની ટિકિટ લે, કોઈ લાગે જ નહીં, એક કાકા લે જ નહીં. આપણે ભાઈ નથી લેવી. બધા કે કાકા એક વાર લો ના, ભગવાન મહેનતનું નહીં ખાવા દે તો મફતનું શું કરવાનું? કાકા એક ના ભાઈ ના પાડીને બધા કે કાકા અમે પૈસા આલ દઈએ. કાકા ગયા, બોતેર નંબરની ટિકિટ લઈને ઘેર આવતા રહ્યા, આઈને હુઈ ગયા. બીજા દિવસે સવારે એક કરોડનું ઇનામ લાગ્યું, બોતેર નંબર. બધા કાકાના ઘેર, આખું ભાવનગર, તમારી સફળતાનું રહસ્ય બતાવો. એટલે હું તગારાનું સફળતા? કાકાને તો મિટિંગ, કાકા તમે તમે બોતેર નંબર લાયા ક્યાંથી? ના કહેવાય ભાઈ. આમાં આમાં બેટા જે સફળ થઈ જાય ને એ પછી હવામાં આવી જાય. એમાં ભાઈ એવું છે ને બધું. ખરેખર જેમ ઝાડ ઉપર ફળ ફૂલ આવે ને એમ એના ડાળા નીચા થવા જોઈએ. આ મારો બેટો ઊંચો થાય. મને ઘણા પૂછે, સંજયભાઈ તમે કેવી રીતે આ કર્યું? મેં તો બેંક લૂંટી. સાલા હરામી, તારે હાલા કંઈ કરવું નથી. કાકાને પૂછ્યું કે તમે બોતેર નંબરની ટિકિટ લીધી કેવી રીતે? કે અમારે દસ વર્ષથી કોઈને નહીં લાગતી, તમારે લાગે? જુઓ ભાઈ, એમાં એવું છે કે હું ગઈકાલે રાત્રે સ્વર્ગમાં જતો રહ્યો. સ્વર્ગમાં સાત અપ્સરાઓ ડાન્સ કરતી હતી. સાત અપ્સરાઓની પાસે બીજી સાત સાત અપ્સરાઓ ડાન્સ કરતી, સીધું સીધું બોતેર.
સિત્યુ સિત્યુ ઓગણપચાસ થાય. લોટરી કોને લાગી? તાને લાગી? એટલે કે ના, જા મજા કર. જીવનમાં સિત્યુ સિત્યુ ઓગણપચાસ નથી થતા, સિત્યુ સિત્યુ બોતેર પણ થાય છે અને સિત્યુ સિત્યુ ત્રણ બી થાય છે. સમજ પડે છે?